નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં વિકાસના નામે અત્યારે હાલ શું ચાલી રહ્યું છે તે વાતનો સવાલ દરેક લોકોને છે, કારણ કે ગુજરાતમાં વિકાસના નામે ભ્રષ્ટાચારના તો અનેક કિસ્સા જોયા, પરંતુ આજે આપણે વાત કરવાની છે જે નાની ઉંમરમાં બાળકીઓ હોય છે તે માતા બની જાય છે તેના વિશે. આ વાત કરવી એટલા માટે જરૂરી છે કારણ કે ગુજરાતના વલસાડ જિલ્લાના જ આવા અનેક કિસ્સા સામે આવ્યા છે. તો સમગ્ર ગુજરાતમાં આવા કેટલા કિસ્સા સામે આવતા હશે તે તો એક સવાલ છે. અત્યારે હાલ મારી પાછળ દિવ્ય ભાસ્કરનું કટિંગ છે, તે લોકો દ્વારા આ સ્ટોરી કરવામાં આવી છે અને આ સ્ટોરી બતાવવી એટલા માટે જરૂરી છે કારણ કે ગુજરાતમાં અત્યારે હાલ આ ચાલી રહ્યું છે. અનેક એવી નાની બાળાઓ છે જે નાની ઉંમરમાં બાળકને જન્મ આપે છે અને તે બાદ આંસુઓ વહીને તે રડી રહી છે. દિવ્ય ભાસ્કર દ્વારા આ સમગ્ર સ્ટોરી છે તે કરવામાં આવી છે. અહીં વલસાડ જિલ્લાની વાત કરવામાં આવી છે અને વલસાડ જિલ્લાએ જ માત્ર સરકારની પોલ ખોલી નાખી છે અને જે બાળ લગ્નના સરકાર દાવા કરે છે તે પોકાળ સાબિત થયા છે તેવું પણ કહેવામાં આવ્યું છે. આ વિષય એટલા માટે સમજવો ખૂબ જરૂરી છે કારણ કે ગુજરાતમાં અત્યારે હાલ આવું ચાલી રહ્યું છે. નાની નાની 12થી 15 વર્ષની બાળા હોય કે પછી 17 વર્ષની બાળાઓ હોય તે નાની ઉંમરમાં મા બની રહી છે, એટલે કે એક બાળકને જન્મ આપી રહી છે. અહીં વાત બાળકને જન્મ આપવા સુધી જ નથી અટકતી, એ બાદ ઘણી એવી બાળાઓ છે જેના મૃત્યુ થઈ જાય છે બાળકને જન્મ આપતા સમયે. આ કિસ્સો છે, આ ઘટના છે તે ખૂબ ગંભીર છે, કારણ કે જે ઉંમરમાં બાળકીઓ સ્કૂલે જાય છે, જે ઉંમરમાં હસવા અને રમવાની તેમની ઉંમર છે, તે ઉંમરમાં તે કોઈક બાળકની માતા બની જાય છે અને તે માતા કયા કારણથી બને છે તે પણ એક સવાલ છે. Gujarat સરકાર દ્વારા બાળ લગ્ન ઉપર અત્યારે હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે. કહેવામાં આવ્યું છે કે અત્યારે સરકારમાં બાળ લગ્ન છે તેને નાબૂદ કરવાના છે, પરંતુ એ જ યોજના ઉપર જાણે લાંછન લાગી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. બાળ લગ્ન ઉપર યોજના જે ચાલી રહી છે, બાળ લગ્નના નાબૂદીની યોજના, તેના માટે આ કિસ્સા છે તે એક લાંછન સમાન છે, કારણ કે ગુજરાતમાં અનેક એવી બાળાઓ છે જે નાની ઉંમરમાં જ માતા બની જાય છે અને તે બાદ તે મૃત્યુને ભેટે છે. આમાં જવાબદાર કોણ તે પણ એક સવાલ છે. જો કે અમુક ઘટનાઓમાં એવું પણ હોય છે કે તેના માતા પિતાની માનસિકતા એવી હોય છે કે જેટલી પણ નાની નાની બાળકીઓ હોય છે તેની નાની ઉંમરે લગ્ન કરાવી દેવા અને તે બાદ તેનું રજિસ્ટ્રેશન એટલે કે તેના લગ્નના પ્રમાણપત્ર માટે 21 વર્ષની ઉંમરે જવું. જો કે અત્યારે હાલ Gujarat સરકાર દ્વારા 18 વર્ષના ઉંમરથી બાળકી છે તેના લગ્ન માટે તેની યોગ્ય ઉંમર આપવામાં આવી છે, પરંતુ આ બધાની વચ્ચે તેના મા બાપ દ્વારા પણ એવું કરવામાં આવતું હોય છે કે નાની ઉંમરમાં તેના લગ્ન કરાવી દે અને તે બાદ જે તે સમયે તે દીકરી મોટી થાય તે બાદ તેનું સરકારમાં રજિસ્ટ્રેશન કરાવે ને તે બાદ લગ્નનું પ્રમાણપત્ર મેળવે છે.
દિવ્ય ભાસ્કરની સ્ટોરીમાં એક વાત એવી પણ લખેલી છે કે અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં નાની નાની બાળાઓ છે જે બાળકને જન્મ તો આપે છે, પરંતુ તે બાદ અકસ્માતમાં વળતી વખતે, જે ડિલિવરી કરીને વળતી વખતે ઘરે જાય છે તે બાદ અકસ્માતમાં મોતને ભેટે છે અથવા તો પછી બાળકોના જન્મ દરમિયાન જ તે મોતને ભેટી જાય છે. આ કિસ્સાઓ કેટલા યોગ્ય છે તે પણ એક સવાલ છે, કારણ કે અનેક વખત આવા કિસ્સાઓ ગુજરાતમાંથી સામે આવતા હોય છે ને આ તો ફક્ત વાત છે વલસાડની, એટલે એવું કહેવામાં આવ્યું છે કે વલસાડ જિલ્લાએ જાણે સરકારની પોલ ખોલી દીધી છે. એક બાદ એક બાળાઓ છે તે વધારે ને વધારે માતા બનતી જાય છે અને અત્યારે હાલ જે આંકડો છે તે વધી રહ્યો છે. આપણે ફરી એક વખત આંકડા ઉપર નજર કરીએ. જો હું તમને આંકડો બતાવું તો અત્યાર સુધી 907 જે બાળકીઓ છે તે 12થી 18 વર્ષની વચ્ચે જ માતા બની ગઈ છે. આંકડો છે જે દિવ્ય ભાસ્કર દ્વારા આપવામાં આવ્યો છે, એટલે કે 907 નાની નાની બાળકીઓ છે જે આટલા જ ઉંમરમાં માતા બની ગઈ છે. અને આ જે રિપોર્ટ છે તે પણ અહીં દર્શાવવામાં આવ્યો છે. તાલુકા દીઠની અહીં વાત કરવામાં આવી છે કે કુલ 2175 નાની એવી બાળકીઓ છે જે પણ અત્યારે હાલ આવી રીતે માતા બની ગઈ છે અને એમાંથી અનેક એવી બાળકીઓ છે જે મોતને ભેટે છે. સવાલ ફક્ત એટલો જ છે કે 12, 14, 15, 16 વર્ષની આ નાની વર્ષની બાળ માતાઓ બને છે અને તેમાંથી છેલ્લા 9 મહિનામાં 2175 બાળકીઓ માતા બની ગઈ છે. આ આંકડો છે જે સમાજને લાંછન લગાવે છે. આ આંકડો છે જે સરકારની બાળ લગ્નની યોજનાઓ છે તેને પણ લાંછન લગાવે છે, કારણ કે અનેક એવી નાની નાની બાળાઓ હોય છે જે પોતાના સમાજના પ્રેશરને કારણે અથવા તો મા બાપના કહેવાના માટે થઈને તે આવી રીતે લગ્ન કરી દેતી હોય છે અને તે બાદ હસવા ખેલવાની ઉંમરમાં જ એક બાળકની માતા બની જતી હોય છે. પરંતુ હવે આ બધાની વચ્ચે સવાલ એક એ જ છે કે સરકાર દ્વારા કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી? સરકાર અનેક વખત બાળ લગ્નના જે મંજૂરીની વાતો કરતી હોય છે, બાળ લગ્નના યોજનાની વાતો કરતી હોય છે, આ બધા ઉપર આ જે કિસ્સો છે તે લાંછન લગાવવા સમાન છે. જો કે આ વાત તમારા સમક્ષ લાવવી એટલા માટે જરૂરી છે કારણ કે આ તો ફક્ત વાત હતી ગુજરાતના વલસાડ જિલ્લાની. આવા તો અનેક એવા છેવાડાના ગામડાઓ છે, ગુજરાતના અનેક એવા ગામડાઓ છે જેમાં અત્યાર સુધી આવી સ્થિતિ છે તેનું નિર્માણ થતું આવ્યું છે અને અનેક એવી નાની નાની વયની બાળાઓ છે જે માતા બની જાય છે અને તે બાદ મોતને ભેટે છે. જો કે એક એવો પણ કિસ્સો સામે આવ્યો છે અને એવી પણ એક સ્ટોરી કરવામાં આવી છે જેમાં દિવ્ય ભાસ્કર દ્વારા જ લખવામાં આવ્યું છે કે એક લગ્ન, જ્યારે કન્યાના લગ્ન હતા તેમાં તેનો પુત્ર પણ ઉપસ્થિત હતો. આ એક સમાજને લાંછન લગાવતો કિસ્સો છે, કારણ કે લગ્ન પહેલા જ તે બાળકને જન્મ આપી દે છે અને આ પ્રથા મુજબ આ સમગ્ર કામ છે તે કરવામાં આવે છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આ તો કેવી પ્રથા સમાજની અને આ તો કેવી માનસિક વિકૃતિ સમાજની કે લગ્નની પહેલા જ તમે કોઈ પુત્રને જન્મ આપો છો અને તે જ પુત્ર જેના લગ્ન હોય છે તેના માતા પિતાના તે લગ્નમાં પણ ઉપસ્થિત રહે છે.
સમાજને અનેક લાંછન લગાવતી અત્યાર સુધીની ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં દુષ્કર્મ આવી ગયું, ગુજરાતનો ભ્રષ્ટાચાર આવી ગયો, પરંતુ હવે તો નાની જે આ બાળાઓ છે તે પણ નાની ઉંમરમાં હવે માતા બનતી હોય છે, તેવા પણ અનેક કિસ્સાઓ ગુજરાતમાં બનતા હોય છે. અને તેનો જ એક આ કિસ્સો આજે વલસાડમાંથી સામે આવ્યો છે. અને વલસાડમાં છેલ્લા 9 મહિનામાં 2175 નાની નાની બાળકીઓ છે જે માતા બની ગઈ છે. જોકે સરકારને અહીં એ પણ કહેવાનું કે તમે જે બાળ લગ્ન નાબૂદીની વાતો કરતા હોય છો, તો તમે અત્યારે હાલ આ રિપોર્ટ છે તેના ઉપર ધ્યાન આપો અને આ રિપોર્ટ પ્રમાણે જેટલી પણ બાળાઓ અત્યારે મોતને ભેટી છે અથવા તો જેટલી પણ બાળાઓ અત્યારે આંસુ વહાવી રહી છે તેના ઉપર શું તમે કોઈ કાર્યવાહી કરશો ખરા, તે પણ એક સવાલ છે. કારણ કે અનેક વખત આવા કિસ્સાઓ સામે આવે છે, પરંતુ સરકાર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બધાની વચ્ચે ફરી એક વખત સમાજને અને સરકારને નીચું દેખાડવા જેવો અને સમાજ ઉપર કાળો ડાઘ લાગતો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં છેલ્લા થોડાક જ સમયમાં 2175 નાની નાની બાળકીઓ છે જે માતા બની ગઈ છે. સમાજની વિકૃતિ ગણો કે પછી સરકારની યોજના ગણો, આ દરેક વસ્તુ આમાં લાગુ પડે છે. જોકે ગઈકાલે આપણે એક સ્ટોરી કરી હતી, અમારા સહયોગીએ તેમણે નસબંધીની વાત કરી હતી, પરંતુ જ્યાં નસબંધી કરાવવાની છે તે જગ્યાએ તમે પહોંચો અને આવા કિસ્સાઓ છે તેને અટકાવો. જે લોકોને નસબંધી નથી કરવી તે લોકોને તમે ફોર્સ કરીને કરાવો છો, પરંતુ ગુજરાતમાં આવા છેવાડાના ગામો છે, છેવાડાના એવા ઘણા કિસ્સાઓ છે જેને બહાર લાવવાની, જેને ઉજાગર કરવાની ખૂબ જરૂર છે. પરંતુ તમે તે જગ્યાએ નથી પહોંચતા, તમે તમારો ટાર્ગેટ પૂરો કરવા માટે કોઈને પણ સામાન્ય વ્યક્તિને આનો ભોગ બનાવી દો છો. ત્યારે અત્યારે હાલ આ સમગ્ર વાત છે તે તમારી સામે લાવવી એટલા માટે પણ જરૂરી હતી, કારણ કે ગુજરાતની બાળાઓ છે જે આનો શિકાર બની રહી છે અને હજી વધારે બને નહીં તેને અટકાવવા માટે હવે લોકોને જાગૃત થવાની ખાસ જરૂર છે અને આ જે સમાજની પ્રથાઓ રહેલી છે તેને બદલવાની પણ ખાસ જરૂર છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.